નમસ્કાર મિત્રો, બે દિવસ પહેલા મેં એક મંદિરે જોયું કે લોકોને પ્રસાદીમાં લીમડાનો રસ અપાઈ રહ્યો હતો. આ ઉપરાંત તમે પણ જોયું હશે કે તમારા ઘરમાં કોઈ અમુક વડીલો છે, ઉનાળામાં ખાસ કરીને ચૈત્ર મહિનામાં લીમડાના પાન ખાતા હોય અથવા તો લીમડાનો રસ પીતા હોય. તો આ ચૈત્ર મહિનામાં લીમડાનું સેવન કરવું એ કોઈ અંધશ્રદ્ધા છે, કોઈ ધાર્મિક પરંપરા છે કે એની પાછળનું કોઈ વૈજ્ઞાનિક કારણ હોય? તો આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે લીમડાના મેડિકલ સાયન્સની દ્રષ્ટિએ કેવા ગુણધર્મ હોય તથા આયુર્વેદિક વિજ્ઞાનની દ્રષ્ટિએ લીમડામાં કેવા ગુણ રહેલા હોય. તો લીમડાની અંદર રહેલો સૌથી પહેલો ગુણધર્મ છે ઇમ્યુનોબુસ્ટર. લીમડાની અંદર નિમ્બિન, નિમ્બોલિડ તથા નિમ્બિડિન નામનું તત્વ આવેલું હોય, જે એક પ્રકારનું નેચરલ એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ તથા એન્ટીફંગલ તરીકે કામ કરતું હોય. ચૈત્ર મહિનો એટલે ઉનાળાની શરૂઆત, જેમાં આપણે સ્પ્રિંગમાંથી સમરમાં શિફ્ટ થતું હોય, એટલે કે વસંત ઋતુમાંથી ગ્રીષ્મ ઋતુમાં ઋતુ બદલાવ થતો હોય. આ સમયે સામાન્ય રીતે શરદી, ઉધરસ, સિઝનલ એલર્જી થવી, આ ઉપરાંત ફ્લૂ થવો, તાવ આવવો, બીજા વાયરલ ઇન્ફેક્શન થવા, આ પ્રકારના રોગો છે પ્રમાણમાં વધુ થતા હોય. અને જો આ સમયે લીમડાનું સેવન કરવામાં આવે તો આપણે આ પ્રકારના રોગોથી બચી શકતા હોઈએ. આ ઉપરાંત લીમડાનો બીજો ગુણધર્મ છે ડિટોક્સિફિકેશન એન્ડ બ્લડ પ્યુરિફાયર. લીમડો છે એક પ્રકારનો બેસ્ટ નેચરલ ડિટોક્સિફાયર છે, એટલે કે આપણા બ્લડમાંથી ટોક્સિન્સ, અમુક ઝેરી તત્વો છે દૂર કરે છે અને લીવરના કાર્યમાં મદદરૂપ થતું હોય. આ ઉપરાંત લીમડો છે બ્લડ પ્યોરિફિકેશન, એટલે કે લોહીમાંથી અશુદ્ધિઓ દૂર કરતો હોય. એના લીધે ઉનાળામાં જે ચામડીના ખીલ, ખરજવું, ધાધર તથા બીજા સ્કિન ઇન્ફેક્શન, આ પ્રકારના રોગો છે એની સામે રક્ષણ મળતું હોય. આ ઉપરાંત લીમડાનો ત્રીજો ગુણધર્મ છે પ્રોટેક્શન અગેન્સ્ટ ડાયજેસ્ટિવ પ્રોબ્લેમ. ઉનાળાની શરૂઆતમાં આપણી પાચન શક્તિ નબળી હોય તથા પિત્ત પ્રકોપ વધુ હોય, એના લીધે એસિડિટી થવી, એસિડ રિફ્લક્સ થવો, અપચો થવો, આ ઉપરાંત ગેસ્ટ્રો થવો, આ પ્રકારના પાચન તંત્રને લગતા રોગો વધુ થતા હોય. અને લીમડાની અંદર શીતળતાનો ગુણધર્મ હોય, એના લીધે ડાયજેસ્ટિવ સિસ્ટમ ઉપર કુલિંગ ઇફેક્ટ આપે. આ ઉપરાંત આપણા પાચન શક્તિમાં વધારો કરતું હોય. આ ઉપરાંત લીમડાનો ચોથો ગુણધર્મ છે protection against insect bite and mosquito borne disease. ઉનાળાની શરૂઆતમાં અમુક જીવજંતુઓ તથા મચ્છરોનો ઉપદ્રવ વધુ હોય. લીમડો એકમાત્ર એવું વસ્તુ છે કે એની અંદર એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ, એન્ટીફંગલ ઉપરાંત એન્ટી પેરાસાઇટિક ગુણધર્મ હોય. એટલે આ સમયે જો લીમડાનું સેવન કરવામાં આવે તો એના એન્ટી પેરાસાઇટિક ગુણધર્મના લીધે મચ્છરના લીધે થતા ડેન્ગ્યુ, મેલેરિયા જેવા રોગ સામે આપણને રક્ષણ મળતું હોય. આ ઉપરાંત આયુર્વેદિક વિજ્ઞાનની દ્રષ્ટિએ લીમડાનો પાંચમો ગુણધર્મ છે ત્રિદોષ સંતુલન, એટલે કે જે વાત, પિત્ત, કફ ત્રણ દોષ હોય એના સંતુલનમાં લીમડો છે એ ખૂબ જ મહત્વનો છે, કારણ કે ઉનાળાની શરૂઆતમાં કફ અને પિત્તનો પ્રકોપ વધુ હોય અને લીમડામાં રહેલા કડવાશના લીધે પિત્ત અને કફનું સંતુલન થતું હોય, જેના લીધે આપણને નોર્મલ શરદી થવી, ઉધરસ થવો, કફ થવો, આ ઉપરાંત સ્કિનના રોગ થવા, આ પ્રકારના રોગો સામે રક્ષણ મળતું હોય. તો મિત્રો, આ છે ચૈત્ર મહિનામાં લીમડો ખાવા પાછળના વૈજ્ઞાનિક કારણો. તો આપણા ઇન્ડિયન ટ્રેડિશન એટલે કે ભારતીય પરંપરામાં ઋતુ પ્રમાણે જે અમુક જમવા માટેની એડવાઇસ આપેલી છે, જેમ કે ભાદરવા મહિનામાં શ્રાદ્ધ દરમિયાન ખીર ખાવી, મકર સંક્રાંતિ ઉપર ગોળ અને તલના લાડુ ખાવા, આ દરેકની પાછળ કોઈ અંધશ્રદ્ધા કે કોઈ ધાર્મિક પરંપરા નથી, પરંતુ આપણા પૂર્વજો અને ઋષિમુનિઓનું ડીપ વૈદિક નોલેજ તથા વિઝડમ રહેલું છે.